વડગામના ધારાસભ્ય Jignesh Mevaniએ થરાદમાં જે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે તેના માટે એસપી કચેરી ગયા હતા અને એક નિવેદન આપ્યું હતું કે જે બી અહીંયા અ- અડ્ડા ચલાવવામાં આવે છે ત્યાં પટ્ટા ઉતારી દઈશું, પોલીસને જે વાત કરી હતી. જે બાદ આપણે જોયું કે હર્ષ સંઘવી છે, આપણા ગ- ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ પ્રતિક્રિયા આવી, ડીજીપી વિકાસ સહાયની પણ પ્રતિક્રિયા આવી. તે બાદ આપણે જોયું કે રાજકારણ જે છે ગરમાવી ગયું હતું. હવે આની અંદર હવે સુરતના જે વરાછાના ધારાસભ્ય છે કુમાર કાનાણીએ તેમણે એક લેટર લખ્યો છે. એ લેટરમાં શું લખ્યું છે એની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતના વરાછાનો એક વીડિયો છે અત્યારે ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેમાં એક વ્યક્તિ છે ગાંજાનું વેચાણ કરતો એવો વીડિયો વાયરલ થયો, જે બાદ અત્યારે કુમાર કાનાણીએ જે છે લેટર લખ્યો છે. લેટરમાં શું લખ્યું છે તે આપણે નજર કરીએ. અ, તો કુમાર કાનાણી આજે આ લેટર લખવામાં આવ્યો છે કે પોલીસ કમિશનર સુરતને આ લેટર લખ્યો છે. વિષય છે વરાછામાં સૂર્યપુર ગરનાળથી પ્રા- પ્રાણી સંગ્રહાલય સરથાણા જકાતનાકા સુધી બ્રિજ નીચે અને વલ્લભ ભટ્ટાચાર્ય રોડ પરના ડિવાઈડરની વચ્ચે ગેરકાયદેસર રીતે રહેતા લોકોને દબાણ દૂર કરવા બાબતે આ લેટર લખવામાં આવ્યો છે. હવે લેટરમાં લખ્યું છે, ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે સૂર્યપુર ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય સરથાણાથી જકાતનાળા સુધી આવેલ ઓવરબ્રિજ નીચે જેમ વલ્લભાચાર્ય રોડ છે પરના ડિવાઈડર વચ્ચે ખૂબ જ ભયંકર મોટા પ્રમાણમાં લોકો રહે છે અને જેસીબી, ટ્રક, ટેમ્પા જેવા મોટા વાહનો ત્યાં પાર્ક થાય છે, જેને કારણે આડમાં ગેરકાયદેસર ધંધાઓ જેવા કે અફીણ, ગાંજો, ડ્રગ્સનું ખૂબ જ મોટા પાયે જે છે વેચાણ અને સેવન થઈ રહ્યું છે અને પા- પારાવાર ગંદકી પણ થાય છે. તો ખૂ- તો આ ખૂબ જ ગંભીર બાબત છે. આ બાબતે અનેકવાર રજૂઆતો પણ થયેલી છે. લોકો દ્વારા અને સામાજિક સંસ્થાઓ દ્વારા દ્વારા પણ આ વાતને ધ્યાનમાં મૂકવામાં આવી છે. છતાં બા- કોઈ પણ ગંભીરતાપૂર્વક કામ કરીને પ્રશ્ન કાયમી ધોરણે હલ કરવામાં આવતો નથી, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ કામ પોલીસ વિભાગ અને સુરતના મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે સંકલન કરી કાયમી ધોરણે કેટલાક દિવસોમાં ઉકેલ લાવવા માંગો છો, તેનો લેખિતમાં જવાબ આપવા મારી માંગણી છે. તેઓ અત્યારે આ લેટર કુમાર કાનાણી દ્વારા કરવામાં આવ્યો છે. હવે આપણે જોયું કે ગુજરાતમાં જોવા જઈએ તો કે છેલ્લા કેટલાય વર્ષોથી દારૂબંધી છે, પણ દારૂબંધી માત્ર કાગળ પર છે. હકીકતમાં જોવા જઈએ તો દારૂ અને જે ડ્રગ્સનું વ્યસન જે છે તે ખૂણે ખૂણે અત્યારે જોવા મળે છે. અ, જે jignesh mevani છે તેણે પણ રજૂઆત કરી હતી અને આપણે જોયું હતું કે અત્યારે જે એનો વિરોધ જે છે તે થઈ રહ્યો છે. તે અત્યારે ગુજરાતમાં જે ખૂણે ખૂણે દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેના માટે અત્યારે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા પણ તેનો વિરોધ કરવામાં આવ્યો છે, જે આપ આમ આદમી પાર્ટી દ્વારા પણ તેનો વિરોધ કરવામાં આવ્યો. પણ તેમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે હવે ભાજપના જ ધારાસભ્ય તે અત્યારે જે ડ્ર- દારૂ અને ડ્રગ્સનું જે વેચાણ થયું છે તેના માટે લેટર લખ્યો છે. સાંભળી કુમાર કાનાણીએ વધુમાં શું કહ્યું હતું.
વરાછા રોડ એ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે.
અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે. અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી. ને એટલા માટે મેં પત્ર લખ્યો કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે ત્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે, ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ છે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે. એટલા માટે.
તમારો અમારા અહેવાલ લઈ શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.